નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ભારતના બંધારણની જે સિરીઝ જોતા હતા તેમાં પાર્ટ નંબર બાવીસ જોઈશું, જે તમને આવનારી gpsc હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, બિન સચિવાલય હોય કે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની વર્ગ ત્રણની પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. આ પ્રશ્નો અગાઉની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે. આજે આપણે પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂઆત કરીએ પાંચસો છવ્વીસ નંબરના ક્વેશ્ચનથી. સંવિધાનમાં આર્ટિકલ ચાલીસમાં કઈ બાબત અંગે જોગવાઈ કરવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, એટલે કે ગ્રામ પંચાયતની રચનાની જોગવાઈ કરવામાં આવેલ છે. નાણાં બિલ એટલે કે મની બિલ કઈ જગ્યાએ રજૂ કરવામાં આવે છે? તો નાણાં બિલ માત્ર લોકસભામાં રજૂ કરવામાં આવે છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. રાજ્યસભાના સદસ્યની મુદત કેટલી હોય છે? તો રાજ્યસભાના સદસ્યની મુદત છ વર્ષ હોય છે. રાજ્યસભાના સદસ્યો અઢી વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થતા હોય છે. ટોટલ તેમની મુદત છ વર્ષની હોય છે. પાંચસો ત્રીસ નંબરનો ક્વેશ્ચન, સંઘના હિસાબો સંબંધી ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકના રિપોર્ટ માનનીય રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કરવાની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલી છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે એકસો એકાવનમાં. બંધારણમાં કેટલી અનુસૂચિઓ એટલે કે શેડ્યુલ્સ સામેલ કરવામાં આવેલી છે? કેટલી અનુસૂચિઓ સામેલ કરવામાં આવેલી છે? ટોટલ બાર અનુસૂચિઓ સામેલ કરવામાં આવેલી છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ચૂંટણી દરમિયાન પ્રતીકની ફાળવણી કોણ કરે છે? ચૂંટણી દરમિયાન પ્રતીકની ફાળવણી કોણ કરે છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ઇલેક્શન કમિશન. એમિકસ ક્યુરીનો અર્થ શું થાય છે? ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલ પ્રશ્ન છે. એમિકસ ક્યુરીનો અર્થ થાય છે કોર્ટનો મિત્ર. નાગરિકત્વની સમજૂતી ભારતના બંધારણના કયા આર્ટિકલમાં દર્શાવેલ છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, પાંચમા આર્ટિકલમાં. ભારતમાં મુક્તપણે ફરવા માટેનો અધિકાર બંધારણના કયા આર્ટિકલ હેઠળ આપવામાં આવેલ છે? તો મુક્તપણે ફરવા માટેનો અધિકાર સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઓગણીસ ડીમાં. બંધારણના આમુખનો કયો સુધારો કરવામાં આવેલ હતો અને બંધારણના આમુખમાં કયો સુધારો કરવામાં આવેલ હતો અને તે ક્યારથી અમલી બન્યો હતો બનેલ હતો? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બેતાલીસમો સુધારો ત્રણ એક ઓગણીસો સિત્યોતેરથી અમલી બનેલ છે.
ભારતનું રક્ષણ કરવું અને રાષ્ટ્રને જરૂર હોય ત્યારે સેવાઓ આપવી, આ જોગવાઈ બંધારણમાં કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, એકાવન એ ડી અંતર્ગત. ભારતમાં એક રાષ્ટ્રપતિ હોવા જોઈએ, આ બાબત કયા આર્ટિકલમાં દર્શાવેલ છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, આર્ટિકલ બાવનમાં. નામદાર સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિવૃત્તિની ઉંમર કેટલી છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, પાસઠ વર્ષ. ચૂંટણી માટે જરૂરી સૂચના, નિયંત્રણ અને દેખરેખ રાખવાની જવાબદારી ચૂંટણી પંચને કયા આર્ટિકલ હેઠળ આપવામાં આવેલી છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, ત્રણસો ચોવીસ વન અંતર્ગત. જાહેર સેવા આયોગના સભ્યોની લાયકાત, નિવૃત્તિ વયમર્યાદા જેવી બાબતો બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલી છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, ત્રણસો સોળમાં. રાજ્યના માહિતી આયોગના સભ્યોની નિમણૂક કોણ કરે છે? એ ઓપ્શન, માનનીય ગવર્નર શ્રી. નીતિ આયોગનું સંપૂર્ણ નામ શું છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, National Institute for Transforming Transforming India આયોગ. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. બંધારણમાં આપણા દેશનો કયા નામે સ્વીકાર થયેલ છે? આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ડી ઓપ્શન, ઇન્ડિયા એટલે કે ભારત. રાજ્ય છ થી ચૌદ વર્ષની વય સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવા માટે રાજ્ય કાયદાથી નક્કી કરે તેવી જોગવાઈ કરશે તેવા બંધારણીય સુધારાથી તેનો મૂળભૂત હકમાં સમાવેશ કરેલ છે. આ બંધારણીય સુધારો કેટલામો હતો? સી ઓપ્શન, છ્યાસીમો. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ અનુચ્છેદ તેતાલીસ બ વર્ષ બે હજાર અગિયારમાં ઉમેરવામાં આવેલ છે કે રાજ્યો પાસેથી એવી અપેક્ષા છે કે સહકારી સમિતિઓના સ્વૈચ્છિક ગઠન, સ્વાયત્ત સંચાલન, લોકતાંત્રિક નિયંત્રણ તથા વ્યવસાયિક પ્રબંધનને ઉત્તેજન આપશે. આ બંધારણીય સુધારો કેટલામો છે? બી ઓપ્શન, સત્તાણું. ભારતના સંવિધાનમાં મૂળભૂત હકોની જોગવાઈઓ કયા ભાગમાં આપવામાં આવેલી છે? મૂળભૂત હકોની જોગવાઈઓ ભાગ ત્રણમાં આપવામાં આવેલી છે. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ કે સંગઠનોને અટકાવવા કે પ્રતિબંધ કરવાની સત્તા આપતો કોઈ પણ કાયદો તે અનુચ્છેદ ચૌદ, ઓગણીસ અને એકત્રીસ હેઠળ કોઈ પણ મૂળભૂત અધિકારો અધિકારોથી વિસંગત છે એવા કારણસર વ્યર્થ થશે નહીં એવી જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં કરવામાં આવેલી છે? એકત્રીસ ઘમાં. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે.
ભારતના સંવિધાનમાં મૂળભૂત ફરજોની જોગવાઈ અનુચ્છેદ એકાવન કમાં બંધારણીય સુધારાથી કરવામાં આવે છે. આ સુધારો કયો હતો? બી ઓપ્શન બેતાલીસમો. સંસદમાં કયા પ્રકારનું વિધેયક રાષ્ટ્રપતિની અનુમતિ સિવાય રજૂ કરી શકાતું નથી? દરેક મિત્રોને ખ્યાલ જ હોવો જોઈએ, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. નાણાં વિષયક વિધેયક હોય તે રાષ્ટ્રપતિની મંજૂરી વગર અનુમતિ સિવાય રજૂ કરી શકાતું નથી. ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલ પ્રશ્નો છે. મિત્રો, આ હતા આપણા આજના પચીસ ક્વેશ્ચન. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલની સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, ચેનલ ઉપર તમે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા હોય તો ટોટલ પ્લેલિસ્ટ આપેલા છે. પ્લેલિસ્ટમાંથી ધારો કે ભારતના બંધારણના વિડીયો જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેનું પણ પ્લેલિસ્ટ આપેલ છે. એ પ્લેલિસ્ટમાંથી ટોટલ વિડીયો તમે પાર્ટ વનથી અત્યાર સુધીના દરેક પાર્ટ તમે જોઈ શકશો એકસાથે. તો ડિસ્ક્રિપ્શનમાં જઈને કાં તો પછી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે પ્લેલિસ્ટ ચકાસી જો શકો છો. ત્યાંથી તમને ટોટલ પ્લેલિસ્ટ ભારતનું બંધારણ હોય કે પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપર હોય, બિન સચિવાલય મોડલ પેપર હોય, gpscના પેપર હોય કે દરેક પેપરો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે અને કરંટ અફેર્સના પ્રશ્નો પણ મળી જશે. મંથલી, વીકલી અને ટોટલ ક્વેશ્ચન તમને મળી જશે અને એમની પીડીએફ પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી હોય છે.